Mayur nadiyaના મૃત્યુ બાદ આજે તેના બેસણામાં થયું આવું. ગુજરાતી કલાકારો અંદરો અંદર જ કરી રહ્યા છે ઝઘડો, પાછળનું કારણ જાણીને તમે પણ હેરાન થઈ જશો. મિત્રો, ગુજરાતી મ્યુઝિક કમ્પોઝર Mayur nadiyaનું નાની વયે અવસાન થતાં સંગીત જગતમાં ઘેરા શોકની લાગણી વ્યાપી હતી. આજે તેમના બેસણામાં તમામ ટોચના ગુજરાતી કલાકારોએ તેમને શ્રદ્ધાસુમન અર્પણ કર્યા હતા. કલાકારોની આંખો ભીની થઈ. મિત્રો, એક ખાનગી ચેનલ સાથેની વાતચીતમાં મયુર નાડિયાને યાદ કરતા રાકેશ બારોટ, Jignesh kaviraj, વિક્રમ ઠાકોર અને મનુ રબારી જેવા કલાકારો રડી પડ્યા હતા. ગીતા રબારી, ગમન સાંથલ સહિતના કલાકારોની આંખો ભીની થઈ ગઈ હતી. Mayur nadiya અંગે વાત કરતા ગીતકાર મનુ રબારીએ જણાવ્યું હતું કે ગુજરાતી ગીતોમાં પ્રાણ ફૂંકનારો જાદુઈ સંગીતકાર જતો રહ્યો. આ તેની જવાની ઉંમર નહોતી. મારા ભાઈના જવાથી મને ખૂબ જ દુઃખ પહોંચ્યું છે. આ ઉપરાંત ગુજરાતી મ્યુઝિક ઇન્ડસ્ટ્રીઝને ક્યારેય ન પૂરી શકાય તેવી ખોટ પડી ગઈ છે. Jignesh kaviraj અને રાકેશ બારોટે કહ્યું, ન કહી શકાય તેવું દુઃખ. મિત્રો, રાકેશ બારોટે જણાવ્યું હતું કે ભગવાન તેના આત્માને શાંતિ આપે તેવી જ અમારી પ્રાર્થના છે. તે ખૂબ જ પ્રતિભાવાન સંગીતકાર હતો, જેણે ગુજરાતી મ્યુઝિક ઇન્ડસ્ટ્રીઝમાં ન માત્ર નવા પ્રાણ પૂર્યા હતા, પરંતુ ગુજરાતી ગીતોને લોકજીભે ચડાવ્યા હતા. લોકો ફરી એકવાર ગુજરાતી ગીતો સાંભળતા થતા તે મયુરના આભારી હતા. આજે પણ ગુજરાતના સૌથી વધુ ચાલેલા યુટ્યુબ ગીતોમાં ટોપ 10માંથી 9 એમના જ હશે. અનેક પ્રખ્યાત ગુજરાતી ગીતો. મિત્રો, ગુજરાતને ખૂબ જ પ્રખ્યાત થયેલા રોણા શેરમાં ચાર ચાર બંગડીવાળી ગાડી જેવા ગીતો ક્યારેય નહીં મળે. નાનાથી માંડીને મોટા સુધી દરેકની જીભે ચડેલા ખ્યાતમ ગીતો લખનારા મ્યુઝિક કમ્પોઝર Mayur nadiyaનું નાની વયે અવસાન થતાં કલા જગતમાં ઘેરા શોકની લાગણી વ્યાપી ગઈ હતી. આટલી નાની ઉંમરમાં ગુજરાતને એક અમૂલ્ય રતન ગુમાવ્યું છે. કયા કયા ગીતો ફેમસ થયા? મિત્રો, મયુર nadiyaના લખેલા અનેક ગીતોએ ગુજરાત સહિત દેશભરમાં ધૂમ મચાવી હતી, જેમાં હાથમાં છે વિસ્કીને આંખોમાં પાણી, મા મારી આબરૂનો સવાલ, ચાર ચાર બંગડીવાળી ગાડી લઈ દઉં, રોણા શેરમાં, મા તારા આશીર્વાદ એવા અઢળક ગીતોના મ્યુઝિક કમ્પોઝર કર્યા હતા.